હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે સરસ મજાનું soup, જે રેસ્ટોરન્ટ બહાર મળે છે એના કરતાં પણ આપણે સરસ બનાવીશું. તમારી શિયાળામાં તમે બનાવીને પીવો તો તમારી ઠંડી ઉડી જાય એવું સરસ આપણે soup બનાવીશું. તેના માટે મેં અહીંયા આગળ એક નાની વાટકી ગાજર લીધા છે, તેને આ રીતના મેં ઝીણા સમારી લીધા છે. લીધું છે મેં આ કેબેજ છે, એ પણ એક વાટકી આ રીતના ઝીણું ઝીણું સમારીને લઈ લીધું છે. એક ચમચી ધાણા છે, 3થી 4 ચમચી સોયા સોસ છે, 2 ચમચી મેં અહીંયા આગળ કોર્નફ્લોર લીધો છે. હવે આપણે આને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એના માટે મેં અહીંયા આગળ ગેસ પર કઢાઈ મૂકી દીધી છે. આપણે ગેસને અત્યારે મીડિયમ રાખ્યો છે અને મેં એક મોટી ચમચી તેલ નાખ્યું છે. હવે અહીંયા આગળ મેં લીધું છે આદું અને લીલા મરચાંની પેસ્ટ લીધી છે. આ એક ચમચી અધકચરું મેં વાટીને લઈ લીધું છે, જેથી બાળકો ખાય તો એમના મોંમાં મરચાં આવે ના, એટલા માટે મેં અહીંયા આગળ અધકચરું વાટીને લીધું છે. હવે આને આપણે સરસ સાંતળી લઈએ. આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. તમે જોઈ શકો છો, આપણા આદું અને લીલા મરચાં સરસ શેકાઈ ગયા છે. હવે આપણે એમાં જે ગાજર મેં કાપીને મૂક્યા હતા એ નાખી દઈશ અને કેબેજ કાપીને મૂકી હતી એ નાખી દઈશું અને સરસ આને 2 મિનિટ સુધી આને સાંતળી લઈએ. આ રીતના ગેસ મીડિયમ જ રાખવાનો છે, આપણે ગેસને ફાસ્ટ નથી કરવાનો. 2થી 3 મિનિટ સુધી આપણે આને સાંતળી લઈએ, જેથી આપણે જે અંદર શાકભાજી નાખ્યા છે તે સરસ આપણા શેકાઈ જાય અને પોચા થઈ જાય. તમે આ soup ને એકવાર ઘરે બનાવીને જરૂર ટ્રાય કરજો. પીવામાં બહુ જ સરસ લાગે છે. તમે રેસ્ટોરન્ટનું soup ભૂલી જશો એવું સરસ લાગે છે અને આને બનતા વધારે સમય નથી લાગતો. હવે આપણે થોડો ગેસ ફાસ્ટ કરી દઈશું અને આને આપણે 2થી 3 મિનિટ સુધી શેકાવા દઈએ. 2થી 3 મિનિટ થઈ ગઈ છે, ગેસ મીડિયમ જ છે. આપણે હવે નાખી દઈશું સોયા સોસ અને હવે આપણે આને સારી રીતના મિક્સ કરી લઈએ. હવે નાખી દઈશ મેં અહીંયા આગળ આ 4-5 મરીનો પાવડર છે, જેને મેં વાટી લીધો છે. 4-5 મરિયા લીધા હતા, એને મેં ખલમાં કચરીને લઈ લીધા છે. આપણે થોડો ગેસ મીડિયમ કરી દઈએ. હવે આપણે એમાં એક ગ્લાસ પાણી નાખી દઈશું. તમારે જે પ્રમાણે ક્વોન્ટિટી બનાવી હોય તે પ્રમાણે તમે પાણી નાખી શકો છો આમાં. અને આને સરસ આપણે એક ઉભરો આવવા દઈએ.
તમે જોઈ શકો છો, આપણું જ્યાં સુધીને soup ઉકળે છે ત્યાં સુધીને આપણે કોર્નફ્લોરમાં પાણી નાખી દઈએ આ રીતના અને એને સરસ એક એની સ્મૂથ પેસ્ટ બનાવી લઈએ, જેથી આપણા સ્મૂથમાં ગઠ્ઠા સ્મૂથ કરી દઈશું તો આપણે ગઠ્ઠા નહીં રહે. તમે જોઈ શકો છો, આ રીતના આપણે એકદમ એની પેસ્ટ બનાવી દઈએ. મેં 2 ચમચી કોર્નફ્લોર લીધો છે. તમારે જે રીતના થીક રાખવું હોય એ રીતના તમે કોર્નફ્લોર લઈ શકો છો. આ રીતના તમે જોઈ શકો છો, મેં મિક્સ કરી લીધું છે. આ રીતના આપણે સરસ મિક્સ થઈ ગયું છે. હવે જોઈ લઈએ, આપણું soup પણ ઉકળી ગયું છે. તમે જોઈ શકો છો, સરસ. હવે આપણે ધીમે ધીમે જે કોર્નફ્લોર બનાવીને મૂક્યું છે એ આપણે આ રીતના નાખી દઈશું અને આપણે તરત જ આપણે એને હલાવવાનું છે, જેથી અંદર ગઠ્ઠા ના થઈ જાય. આ રીતના તમે જોઈ શકો છો, ગેસ આપણે ધીમો રાખવાનો છે અને આને આ રીતના સરસ મિક્સ કરી લેવાનું છે. આ રીતના થીક થઈ જાય છે અને હવે આને 2થી 3 મિનિટ આપણે આને ઉકાળી લેવાનું છે. આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મેં મીઠું લઈ લીધું છે અને આપણે સમારીને મૂકેલા ધાણા નાખી દઈશું અને આને 2થી 3 મિનિટ સુધી ઉકળવા દઈએ. ફ્રેન્ડ્સ, તમે આ રીતના એકવાર આ soup બનાવીને જરૂરથી ટ્રાય કરજો, પીવામાં બહુ જ સરસ લાગે છે. આપણે ધીમા ગેસે આને 2થી 3 મિનિટ સુધી ઉકળવા દઈએ. તમે જોઈ શકો છો, 3 મિનિટ આપણે ઉકળીને થઈ ગયો છે અને આપણું soup સરસ આ રીતના થીક થઈ ગયું છે. તમે જોઈ શકો છો, તમારે જે પ્રમાણે જાડું પાતળું રાખવું હોય એ પ્રમાણે તમારે કોર્નફ્લોર નાખવાનો છે. મેં આમાં 2 ચમચી નાખ્યું હતું. તમે જોઈ શકો છો, એકદમ સરસ થઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને એને સર્વ કરી લઈએ. હવે આપણે આને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો, એકદમ સરસ થયું છે, સ્વાદમાં પણ એકદમ સરસ થયું છે. તમે એકવાર આ રીતના જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી લખજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી. તમે જોઈ શકો છો, ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું soup બનીને તૈયાર છે. આનામાં શાકભાજી છે, બહારની કશી પણ આપણે વસ્તુ નાખી નથી. તમે એકવાર આ જ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. જે ઘરમાં આપણા ઇન્ગ્રીડિયન્ટ હોય છે એનાથી જ મેં બનાવેલું છે. જો તમને આજનો મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.